Hello learners and welcome to Learn English with Urvi. તમારે સ્પોકન શીખવું છે, ગ્રામરની માથાકૂટમાં નથી પડવું, તો તમે રાઈટ જગ્યાએ આવ્યા છો. આજના વિડીયોમાં તમને હું બીજી એવી ટ્રિક્સ આપીશ ગયા વિડીયોની જેમ જ, કે તમે ગ્રામર વગર તમે ઇંગ્લિશ કેવી રીતે સરસ રીતે ફરાટેદાર બોલી શકો છો. આજનો વીડિયો ચાલુ કરીએ ને એની પહેલા આપણે જોઈએ કે લાસ્ટ વીકના વિડીયોમાં આપણે શું શું કવર કર્યું હતું. તો એમાં આપણે જોયું હતું કે કોઈ કામ જે નિયમિત થતું હોય, જે તમે કર્યું હોય કે પછી વાર્તા હોય, જે પૂરું કરી લીધું છે, જે પૂરું કરી લીધું હતું, કે પછી જે કામ તમે કરી રહ્યા છો કે તમે કરી રહ્યા હતા. છ સિચ્યુએશન છે ને એમાં તમે કેવી રીતે બોલશો એ આપણે જોયું. તો હવે આજે આપણે આ સિવાયની કઈ કઈ સિચ્યુએશન્સ છે કે જેમાં તમે સરસ રીતે બોલી શકો છો એ જોઈશું. તો આજની પહેલી સિચ્યુએશન છે કે જે તમે કરશો, એટલે કે કોઈ કામ જે તમે કરવાના છો, એટલે કે સિમ્પલ ફ્યુચર TENSE, ભવિષ્યમાં કરવાના છો. વાક્ય રચના થશે હકારાત્મકમાં વિલ અને શેલ, એની સાથે ક્રિયાપદનું V1 રૂપ, વિલ અથવા શેલ સોરી, અને નકારાત્મકમાં વિલ અથવા શેલ, એના પછી નોટ અને પછી V1. પણ હા, તમને હું કહું ને તો આપણે જ્યારે પણ ફ્યુચર TENSE છે તો આપણે શેલનો ઉપયોગ ઘણી વખત આપણે ઓમિટ કરીએ છીએ અને આપણે દરેક કર્તાની સાથે આપણે વિલનો જ ઉપયોગ કરીએ છીએ, તો એ પણ ખોટું નથી. હું બજારમાં જઈશ એટલે ક્રિયા થઈ પણ નથી ને અત્યારે પણ નથી કરી રહી. હું બજારમાં જઈશ, હું એટલે આઈ, જઈશ એટલે will go. ક્યાં જઈશ? બજારમાં, to the market. I will go to the market. તે લંચ માટે નહીં આવે, તે એટલે હી, નહીં આવે will not come. કેના માટે નહીં આવે? તો લંચ માટે, for the lunch. He will not come for the lunch. પછી છે જે કામ તમે કરી રહ્યા હશો, ભવિષ્યમાં કોઈ એવો સમય હશે કે જ્યારે તમે એ કામ કરી રહ્યા હશો, તો તે આપણે કેવી રીતે કહેશું? ફ્યુચર કન્ટિન્યુઅસ TENSE કહેવાય એને. અને વાક્ય રચનામાં જોઈએ તો હકારાત્મકમાં વિલ કે શેલ, શેલનો આપણે જેમ મેં આગળ કીધું બહુ ઉપયોગ નથી કરતા, વિલ, એના પછી બી અને એના પછી ક્રિયાપદનું આઈએનજી વાળું રૂપ. જ્યારે નકારાત્મકમાં વિલ પછી નોટ, પછી બી અને પછી આઈએનજી વાળું રૂપ. જેમ કે હું આવતા સોમવારે મુંબઈ જઈ રહી હોઈશ. હું એટલે આઈ, જઈ રહી હઈશ will be going. પણ અચ્છા, આપણે મુંબઈ છે કે હું કેવી રીતે જવાની છું ખબર નથી, પણ આપણે ટ્રાવેલ તો કરવું જ પડે ને આપણા ઘરેથી. એટલે ગોઈંગ ને બદલે આપણે જ્યારે કોઈ જગ્યાએ મુસાફરી કરીને જવાના તો ટ્રાવેલિંગ નો ઉપયોગ કરવાનો. I shall be traveling to Mumbai next Monday. હું આવતા સોમવારે મુંબઈ જઈ રહી હઈશ. I shall be traveling, I will be traveling પણ ચાલે. I will be traveling to Mumbai next Monday.
તે આવતા રવિવારે મેરેથોન નહીં દોડી રહ્યો હોય. તે એટલે હી, પછી will not be, દોડી રહ્યો હોય running. He will not be running the marathon next Sunday. પછી જે કરી શકો છો, કોઈ કાર્ય જે તમે કરી શકો છો કે કોઈ કાર્ય કરી શકવા માટે તમે સમર્થ છો, એવા સંજોગોમાં આપણે કેન નો ઉપયોગ કરીએ છીએ. આપણી ફિઝિકલ એબિલિટી છે એટલી. તો હકારાત્મકમાં કેન ની પછી ક્રિયાપદનું મૂળ રૂપ અને નકારાત્મકમાં કેન પછી નોટ અને પછી ક્રિયાપદનું મૂળ રૂપ. જેમ કે શું તમે અંગ્રેજીમાં વાત કરી શકો છો? હવે આ તો ઇન્ટ્રોગેટિવ થયું, આની મેં રચના નથી આપી, પણ આપણને ખબર છે કે પ્રશ્નાર્થ વાક્ય હોય એની શરૂઆત હંમેશા આપણે ક્રિયાપદથી કરવાની છે. અહીંયા આ જે કેન છે ને એ ક્રિયાપદ છે. Can you speak in English? અચ્છા, હવે વાત કરી શકો છો એટલે એના માટે સ્પીક પણ આવે, કન્વર્સ પણ આવે. Can you converse in English? એકબીજા સાથે તમારે જો વાત કરવી હોય તો. તેઓ ઝડપથી ચાલી શકતા નથી. તેઓ એટલે they cannot walk. They can't walk fast. ઝડપથી ચાલી શકતા નથી. Can't walk fast. પછી કદાચ કોઈ કામ કદાચ થાય કે કદાચ કરી શકીએ છીએ કે અચ્છા આપણે કે કોઈને પરમિશન આપે છે કે ઓકે ભાઈ, તમે આ કામ કરી શકો છો, તો એવા સંજોગોમાં આપણે મે નો ઉપયોગ કરવાનો અને વાક્ય રચના સેમ રહેશે. મે એના પછી V1 અને નકારાત્મકમાં મે નોટ અને પછી V1. આ બધા જે છે ને એને આપણે મોડેલ ઓક્સિલરીઝ કહીએ છીએ અને એની વાક્ય રચના હંમેશા સેમ જ આવે, કોઈ પણ મોડેલ, ફક્ત એનો ઉપયોગ થોડો અલગ થાય. તમે મને સાંજે 7 વાગે ફોન કરી શકો છો, એટલે હું તમને પરવાનગી આપું છું, આઈ એમ અલાઉઇંગ you કે ભાઈ તમે 7 વાગે ફોન કરી શકો છો. તમે એટલે you may call me up at 7 PM. સાંજે 7 વાગે તમે મને ફોન કરી શકો છો. You may call me up at 7 PM. તેણી કદાચ સાંજે ફ્રી ન હોય. તેણી એટલે she may not be free in the evening. સાંજે કદાચ ફ્રી ન હોય. May not be free in the evening. એના પછી કોઈ કામ છે જે કરવું જ જોઈએ, કમ્પલસરી, એના માટે મસ્ટ પણ વાપરી શકીએ છીએ અને સાથે સાથે શુડ પણ વાપરી શકીએ છીએ. રચના એ જ રહેશે, મસ્ટ કે શુડ, પછી નીડ ટુ, have to, એ બધા પણ છે. જનરલી આપણે મસ્ટ વાપરીએ છીએ. એના પછી V1, ને નકારાત્મક હોય તો મસ્ટ, પછી નોટ અને પછી V1. જેમ કે તમારે તમારું ભોજન પૂરું કરવું જ પડશે. તમારે એટલે you must finish your food. તમને જે જમવાનું આપ્યું છે પૂરું કરવું પડશે. You must finish your food.
ચાલતી વખતે તમારે ફોન પર વાત ન જ કરવી જોઈએ, ન કરવી જોઈએ નહીં, ન જ કરવી જોઈએ, કમ્પલસરી આવું કામ ના જ થવું જોઈએ. ચાલતી વખતે, હવે ચાલતી વખતે થી આપણું વાક્ય ચાલુ ન કરી શકીએ કારણ કે આપણે કરતા જોઈએ. કોણે વાત નથી કરવાની? તમારે, એટલે you must not talk on phone while walking. અચ્છા, મસ્ટ not ની જગ્યાએ તમે should not પણ કરી શકો છો. You should not talk on phone while walking. હવે તમને સમજાઈ ગયું ને કયા કયા સંજોગોમાં કેવી કેવી રીતના વાક્ય બનાવવાના છે? આવી જ રીતે વાક્ય બનાવતા રહો અને પ્રેક્ટિસ કરતા રહો અને ઇંગ્લિશના માસ્ટર બનો. અને તમે મારું પણ એક કામ સાથે સાથે કરો કે આ વિડીયોને લાઈક કરીને ફ્રેન્ડ સાથે શેર કરો, એમને પણ કહો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું. મળીએ તો પછી નેક્સ્ટ વીક આવા જ કોઈક ઇન્ટરેસ્ટિંગ ટોપિક સાથે. ત્યાં સુધી keep practice. Bye and take care.